જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ ત્રણ અલગ રીતે કાચી કેરીની ચટણીની રેસીપી. તો કાચી કેરીની લસણ સાથે, ગોળ સાથે અને કોથમીર ફુદીના સાથે આપણે ચટણી બનાવીશું, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફટાફટ પણ બની જાય છે. તો ઉનાળામાં જમવાની સાથે ખાવાની મજા આવે તેવી ટેસ્ટી ખાટી મીઠી ત્રણ અલગ રીતે કાચી કેરીની ચટણી બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી વેબસાઇટ dipaliskitchen.com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચટપટી અને ખાટી મીઠી ત્રણ અલગ રીતે કાચી કેરીની ચટણી બનાવવા માટે મેં અહીંયા 3 નંગ જેટલી તોતાપુરી કેરી લીધેલી છે. તો અહીંયા એક ચટણી બનાવવા માટે આપણે એક કેરીનો ઉપયોગ કરીશું અને આ એક કેરીનો વજન 250 ગ્રામ જેટલું છે. તો તોતાપુરી કેરીમાં ખટાશનું પ્રમાણ રાજાપુરી કરતાં પ્રમાણમાં ઓછું હોય છે, જેથી ચટણી બનાવવા માટે તોતાપુરી કેરીનો જ ઉપયોગ કરવો. તો હવે સૌપ્રથમ આપણે કાચી કેરીમાંથી ગોળવાળી ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક નંગ જેટલી તોતાપુરી કેરી લીધેલી છે. હવે તેને છાલ અને ગોટલાના ભાગને નીકાળી નાના નાના ટુકડામાં કટ કરી લઈએ. તો મેં તેને નાના નાના ટુકડામાં કટ કરી લીધેલી છે. હવે ચટણી બનાવવા માટે આ ટુકડાને મિક્સર જારમાં એડ કરી દઈએ. હવે તેમાં અડધી ચમચી જેટલું જીરું, સ્વાદ મુજબ મીઠું, ચપટી હિંગ અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે. અહીંયા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો.
તો કાશ્મીરી લાલ મરચું પાવડર ઉપયોગ કરવાથી ચટણીમાં તેનો કલર એકદમ સરસ આવે છે. હવે બધી જ વસ્તુને પાણી એડ કર્યા વગર ગ્રાઇન્ડ કરી લઈએ.
તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ અને આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે ચટણીમાં ગળપણ માટે મેં અહીંયા અડધા કપ જેટલો ઝીણો સમારેલો દેશી ગોળ લીધેલો છે.
તો ગોળ એડ કરવાના લીધે તે કેરીની ખટાશને બેલેન્સ કરી ચટણીને ખાટી મીઠી બનાવે છે.
અહીંયા તમે ગોળના બદલે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે જ ગોળનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું પણ રાખી શકો છો. હવે ફરીથી ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ અને આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને સર્વ કરી લઈએ. તમે આ ચટણીને એરટાઇટ બોટલમાં ભરી અને ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણી ગોળવાળી કાચી કેરીની ટેસ્ટી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે કાચી કેરીની લસણવાળી ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા વજનમાં 250 ગ્રામ જેટલી એક નંગ કાચી કેરી લીધેલી છે. હવે આ કેરીની છાલના અને ગોટલાના ભાગને નીકાળી કેરીને નાના નાના ટુકડામાં કટ કરી લઈએ.
તો હવે તમે જોઈ શકો છો કે મેં કેરીને નાના નાના ટુકડામાં કટ કરી લીધેલી છે. હવે આ ટુકડાને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. હવે તેમાં 1 ચમચી જેટલું જીરું, સ્વાદ મુજબ મીઠું, સાથે ચટણીમાં થોડી તીખાસ અને કલર માટે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈએ. તેની સાથે મેં અહીંયા 5થી 6 નંગ જેટલી લસણની મોટી સાઇઝની કળી લીધેલી છે. જો તમે નાની સાઇઝની લસણની કળી લેતા હો તો 8થી 10 નંગ લેવી અથવા તો તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું પણ રાખી શકો છો. હવે કોઈપણ જાતના પાણીને એડ કર્યા વગર બધી જ વસ્તુને આપણે અધકચરી ગ્રાઇન્ડ કરવાની છે, જેથી મિક્સર જારનું ઢાંકણ બંધ કરી મિક્સરને પલ્સ મોડ પર ચાલુ બંધ કરતા જઈ બધી જ વસ્તુને અધકચરી ગ્રાઇન્ડ કરી લઈએ. અને હવે ઢાંકણ ખોલીને જોઈએ તો કાચી કેરી અને લસણ આ રીતે દરદરા ક્રશ થઈ ગયા છે. તમે આ પ્રોસેસ ખાંડી દસ્તામાં પણ કરી શકો છો. હવે તૈયાર થયેલી આ ચટણીને મિક્સિંગ બાઉલમાં નીકાળી લઈએ. હવે ચટણીમાં રહેલી ખટાશને બેલેન્સ કરવા માટે મેં અહીંયા 4 મોટી ચમચી જેટલો ઝીણો સમારેલો દેશી ગોળ લીધેલો છે, તેને એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે ચટણીને ઢાંકણ બંધ કરી 15 મિનિટ માટે રહેવા દઈએ, જેથી ગોળ સારી રીતે મેલ્ટ થઈ ચટણી સાથે મિક્સ થઈ જાય. તો લગભગ 15એક મિનિટનો સમય થઈ ગયો છે અને હવે તમે જોઈ શકો છો કે ગોળ સમારેલો હોવાથી તે ચટણીમાં મેલ્ટ થઈ અને મિક્સ થઈ ગયો છે. હવે તૈયાર થયેલી ચટણીને સર્વ કરી લઈએ. તો હવે આપણી કાચી કેરી અને લસણની પણ ટેસ્ટી ચટણી બનીને તૈયાર છે. આ ચટણી તમે પરાઠા, પૂરી કે પછી ખીચડી સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે કાચી કેરીની કોથમીર અને ફુદીનાના પાન સાથે લીલી ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક નંગ જેટલી કાચી કેરી લીધેલી છે. હવે તેની છાલ અને ગોટલાના ભાગને નીકાળી લઈએ. અહીંયા આપણે એક કેરીમાંથી ફક્ત અડધી કેરીનો જ ઉપયોગ કરવાનો છે. તો મેં કેરીના આ રીતે ટુકડા કરી લીધેલા છે અને મેં અડધી કેરીનો જ ઉપયોગ કરેલો છે. હવે આ ટુકડાને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. તેની સાથે મેં અહીંયા 2 કપ જેટલા કોથમીરના પાન જે ડાળી સહિત લીધેલા છે, તેની સાથે અડધા કપ જેટલા ફુદીનાના પાન લીધેલા છે, તેને એડ કરી દઈએ. તેની સાથે તીખાસ માટે 3 નંગ લીલા મરચાંના ટુકડા, 1 ઇંચ આદુનો ટુકડો.
સ્વાદ મુજબ મીઠું, ચપટી હિંગ, 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલી લીલી વરિયાળી. તો લીલી વરિયાળીનો ટેસ્ટ કાચી કેરીની ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે ચટણીનો ગ્રીન કલર જળવાયેલો રહે તે માટે 2 નંગ બરફના ટુકડા એડ કરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ અને આપણી કોથમીર, ફુદીના અને કાચી કેરીની ટેસ્ટી ચટણી બનીને તૈયાર છે. તો હવે તૈયાર થયેલી ચટણીને સર્વ કરી લઈએ. તમે આ ચટણીને એરટાઈટ બોટલમાં ભરી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણી ટેસ્ટી કાચી કેરીની લીલી ચટણી બનીને પણ તૈયાર છે. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે કાચી કેરી સાથે અલગ અલગ રીતે ચટણી બનાવવી કેટલી સરળ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ રીતે ચટણી જરૂરથી ટ્રાય કરજો અને તૈયાર થયેલી ચટણી તમે એરટાઈટ બોટલમાં ભરી ફ્રીઝમાં એક અઠવાડિયા માટે સ્ટોર પણ કરી શકો છો. તો તમે જરૂરથી ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.